સુરતમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસ નિમિત્તે પ્રદેશ અધ્યક્ષ CR Patil યોગ દિવસની ઉજવણી કરી. શહેરમાં અલગ અલગ 62 જેટલી જગ્યાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કોમ્યુનિટી હોલ, ગાર્ડન સહિત અનેક સ્થળોએ યોગ દિવસની ઉજવણી સુરતીઓ દ્વારા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે પ્રથમ યોગ દિવસ 21 જૂન 2015ના રોજ ઉજવાયો હતો.
એ આપણી સંસ્કૃતિ છે. યોગ એ આપણું જીવન પણ છે. કોઈ પણ પ્રકારની દવા વગર, કોઈ પણ પ્રકારની ગોળીઓ કે સારવાર લીધા વગર યોગ દ્વારા અસાધ્ય રોગોને પણ સારા કરવાનો વિક્રમ કે વ્યવસ્થા એ આ યોગની તાકાત છે. અને એટલા જ માટે આપણી આ સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર થાય. જે આપણા દેશમાં પણ આ સંસ્કૃતિ ભૂલાતી જતી હતી, એના ઉપરનો વિશ્વાસ ઓછો થતો હતો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 176 જેટલા દેશોને આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નક્કી કરવામાં અને એમાં જોડાવા માટે સંમત કર્યા. એ પણ એક રેકોર્ડ છે કે જેના કારણે અનેક દેશો, 176 દેશોને પછી પણ બીજા દેશો જોડાયા. આવા અનેક દેશોમાં યોગ દિવસને દિવસે પણ અને રોજના જીવનમાં પણ, એના અભ્યાસમાં પણ, એના રોજિંદા જીવનમાં પણ આ યોગને સમાવવામાં આવ્યો છે.
જે દિવસથી વિશ્વને નરેન્દ્રભાઈ મોદી સાહેબે યોગનું મહત્વ સમજાવ્યું છે, યોગને વિશ્વ કક્ષાએ મૂક્યું છે, તે દિવસથી ન માત્ર સમગ્ર દેશમાં પણ સમગ્ર વિશ્વમાં યોગનું મહત્વ લોકોએ સમજ્યા છે અને નિયમિત યોગ કરીને પોતાનું તંદુરસ્તી સારી રાખતા શીખ્યા છે. આજે એ 10મો પ્રસંગ છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ યુનોમાં પણ હવે યોગને સ્થાન મળ્યું છે.